તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલની અંદર. તો મિત્રો, મારી ચેનલની અંદર તમે નવા હોય તો પહેલાં જ મિત્રો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચમ કે મિત્રો, જ્યારે બી હું વિડીયો નાખું તમને સૌથી પહેલાં જોવા મળશે. ચમ કે આપણા નવા નવા વાયરલ વિડીયો તમારા જોવા મળશે અમારી ચેનલની અંદર. જેમ કે મિત્રો, નવા છે એટલે થોડીક ભૂલ પડે છે, પણ તમે સંભાળી લેજો મિત્રો. જેમ કે નવા નવા એટલે બોલતા થોડાક અચકાય, એટલે શું બોલતા કેમેરા સામે ના ફાવે. તો વાત આપણે કરવાની છે એવા સારા એવા સિંગર, એવા આપણા ટોપ લેવલના સિંગર, એવા આપણા ગુજરાતમાં પણ એમનું બહુ સારું નામ છે એવા રાકેશભાઈ બારોટ વિશે. તો મિત્રો, હમણાં એમનો એક વિડીયો જબરજસ્ત એમના શૂટિંગનો વાયરલ થયેલો છે, એ અમે તમને બતાવવાના છીએ. તો વિડીયો જોતા પહેલાં તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી દીજો અને આખો વિડીયો તમે જોશો તો મિત્રો તમને બધાને પણ મજા આવશે. જેમ કે આપણા વિડીયો હંમેશા મિત્રો લીગલી જ બનાવીએ છીએ, કોઈ ફ્રોડ નહીં બનાવતા. જેમ કે જે આપણે હોય એ જ બતાવીએ છીએ. એટલે આપણી ચેનલમાં પહેલાં તો મિત્રો સારામાં સારા વિડીયો તમને જોવા મળશે. જેમ કે વાયરલ થયેલા વિડીયો એક જ આપણી ચેનલમાં જોવા મળશે, જે હશે તે તમને અમે સત્ય બતાવશું. તો આ પણ એક સરસ મજાનો વિડીયો વાયરલ થયેલો છે રાકેશભાઈ બારોટનો શૂટિંગ વખતે. તો એ અમે અત્યારે તમને અમે બતાવવાના છીએ. તો એ વિડીયો મિત્રો તમે આખો જોજો, એટલે તમને શું ખબર પડે કે હકીકત શું છે. બધા અમુક એમ કહેશે કે આવું છે ને તેવું છે, પણ ના, શૂટિંગમાં તમે જે વિડીયો મેં બતાવશો એ તમે જોજો. તો વિડીયો અંદર મળે રહેજો, તમને મેં આખો વિડીયો બતાવી.
તમે દિલ કોઈનું તોડીને જોજો, જરા સાથ કોઈનો છોડીને જોજો, અનુભવ થયો ના તો કરી લે.
તો મિત્રો, આ છે રાકેશભાઈ બારોટનો શૂટિંગનો વિડીયો. તો મિત્રો, આખો વિડીયો જોજો, તમને મજા આવશે અને ચેનલની અંદર મળી રહેજો અને નેક્સ્ટ તક જોજો, એટલે તમને ખબર પડે કે કયા ગીતનું આ શૂટિંગ છે. કોમેન્ટમાં તમે જણાવી દેજો. અને મિત્રો, સારો લાગ્યો વિડીયો તો જેટલો બને એટલો શેર કરજો, તો બધાને ખબર પડે કે રાકેશભાઈનું શૂટિંગ આવું થશે. જો બીજા વિડીયો.